નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આજકાલ આધાર કાર્ડ એક ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે સરકારી તેમજ બિનસરકારી હેતુઓ માટે જરૂરી છે. કોઈ પણ યોજનાનો લાભ મેળવવાથી લઈને બેંક ખાતું ખોલાવવા સુધીના કાર્યો માટે આધાર કાર્ડ મહત્વપૂર્ણ છે. જો કે આધાર કાર્ડનો ઉપયોગ માત્ર ઓળખપત્ર અને રહેઠાણ પ્રમાણપત્ર એટલે કે સરનામાના પુરાવા તરીકે થવો જોઈએ. તેનો ઉપયોગ જન્મ તારીખના પુરાવા તરીકે થવો જોઈએ નહીં. ખબર મુજબ આવું કંઈક કહેવું છે યુઆઈડીએઆઈનું. આ પછી જ ઇફકોએ જન્મ તારીખ સુધારણા માટે આધાર કાર્ડને અમાન્ય કરી દીધું છે અને યુઆઈડીએઆઈએ પણ આ સંબંધમાં એક પરિપત્ર બહાર પાડ્યો છે. શું છે આ સમગ્ર મામલો, વાત કરીએ ડિટેલમાં તો યુઆઈડીએઆઈ એટલે કે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સ્પષ્ટતા કરી છે કે આધાર વિશિષ્ટ ઓળખના પુરાવા તરીકે કામ કરે છે અને આધાર અધિનિયમ બે હજાર સોળની જોગવાઈઓ હેઠળ જન્મ તારીખના પુરાવા તરીકે તે લાયક નથી. અગાઉ ઘણી ઈ કેવાયસી યુઝર એજન્સીઓ અને આધાર પ્રમાણીકરણ એજન્સીઓએ જન્મ તારીખની ચકાસણી માટે યોગ્ય દસ્તાવેજો તરીકે આધાર કાર્ડ અથવા સી આધારને સ્વીકાર્યું હતું. ઇફકોએ બે હજાર વીસમાં દર્શક મિત્રો એક પરિપત્ર બહાર પાડ્યો હતો. તે કયા દસ્તાવેજો જન્મ તારીખના પુરાવા તરીકે સ્વીકારી શકાય છે તેના પર દર્શક મિત્રો નજર કરીએ તો જન્મ અને મૃત્યુના રજિસ્ટ્રાર દ્વારા જારી કરાયેલ જન્મ પ્રમાણપત્ર, શાળા કે શિક્ષણ સંબંધિત પ્રમાણપત્ર, કેન્દ્ર કે રાજ્ય સરકારની સંસ્થાઓના સેવા રેકોર્ડ પર આધારિત પ્રમાણપત્ર, પાસપોર્ટ, સરકારી વિભાગ દ્વારા જારી કરાયેલ અન્ય વિશ્વસનીય દસ્તાવેજો, તબીબી તપાસ પછી સિવિલ સર્જન દ્વારા જારી કરાયેલ તબીબી પ્રમાણપત્ર અને સક્ષમ અદાલત દ્વારા પ્રમાણિત એફિડેવિટ. દર્શક મિત્રો, આ તમામ દસ્તાવેજો જન્મ તારીખના પુરાવા તરીકે સ્વીકારી શકાય છે. તમને જણાવી દઈએ કે ઇફકો મુજબ આ પગલાંનો હેતુ કાનૂની માળખા અને ઘોષણાઓનું પાલન કરવાનો છે તેવું જણાવવામાં આવી રહ્યું છે, જે ભારપૂર્વક જણાવે છે કે આધાર જન્મ તારીખના પુરાવા તરીકે સેવા આપી શકતું નથી. એમ્પ્લોયરો અને કર્મચારીઓને વિનંતી કરવામાં આવે છે કે તેઓ દસ્તાવેજીકરણ પ્રક્રિયામાં કોઈ પણ ભૂલો ટાળવા માટે આ ફેરફારો પર ધ્યાન આપે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.